અરે મારો ભૂવો કદાચ બે આંગળા પાડીને નીકળ્યો હોય જગત એવું કહી દે કે દાન પેટીમાં ભેગું કરી લીધું હોય એક પાંચ મિનિટ કમિલાવા દુનિયાથી અલાયદું બનાવતી હોય અને એક એવું જગતમાં જાહેર કહું છું કે હું તેમ મારું હું નિશાન આપું અને હું ટાઈમ ટેબલ આપું એમાં એક સેકન્ડનો ફેર પડે એટલે ને ધૂણવાનું જાહેર બંધ કરી દઈશ strength, gin if� ki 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 मैं वह मोला क्या मन हजीरा तू आने मन म्याल दिया वह मोला क्या मन रा ज़रा पना ज़रा तुम्हारा ज़रा तुम्हीं बालू बालू गोले गोले મારી માલના સતાની મારી ગોડાની મેલડી એનાના ભારતની ધરતી માથે નહીં પણ ભલામણા વિદેશની માલ પર થોડો ના કપડાટ કરે અને ભલામણાના વિધના ફૂલ જીવાડો તઈ તણ નોતો બેહી જાવ ને કે તો મને મારવી નાગડ્યો ને ફરી નો કરે હો દારૂ પીતા હોય આપણને નહીં ગમતા આજ હોના જેવો અવસર છે પીતા હોય ન પીતા હોય પણ કદાચ આ ધૂણે ભૂવો ખોટો હોય જગત ની માલિક હું ભૂવા મેલડી તો ખોટી નથી જો આજ આ પીર નો હોના જેવો અવસર છે ને મારો ધક્કો છે ને હજારો દેવીઓ રમવા આવી છે એટલે કોઈ આ કરતું હોય ભલા મને મૂકી દો આંકલો કરજો હોય અને વહની વેલા આવતી હોય આકાશમાં વીજળી ટાટકે એમ ટાટકું નહીં માળો વાળે મટી કેટલા વરસ આ લગ્ન થાયને નવ વર્ષ ડોક્ટર શું કહે તમારો જાગતની માલ પર એવું જાહેર કહું છું કે જેમ ડોક્ટર ના પાડતા હોય ને કે એકય નહીં થાય માલના મંડળમાં ધકો કરી દો બે બેલડાને આપીશ ગેરંટી દેવા જ દેવ છું આન તમારે સ્ટેમ્પ પેપર હારે લઈને આવવાનો ટાઈમ ટેબલ હું લખી આપીશ ડેન હું હું આપું ટાઈમ મારું એ ટાઈમે આવે પછી એક છે ભલા મી આગળ ભાગતી કદાચ ઘડવા વાળા નહીં ઘડ્યું હોય લખવા વાળા નહીં લખ્યું હોય પણ

અગિયાર મહિના તેર દાડા નો વધાર ભલામણ અને રવિવાર જેવો દાડો હોય રાતે આઠ ને છેતાળીસ નો ટાઈમ બને અને ભલામણ દીકરાનો જન્મ થાય ડાબા પછી તીર્થુ નિશાન આવે તો માણવાનું માણવાનું હે મારી માળ હાલા મળી મારું માળવાળીનું જ ઘેલું ખૂટે નહીં મારા માલવાળી ના ના ખજાને ખૂટું વાય નહીં ગંગ ગંગા નાગણી હુતેલી નાગરી શું મને હુતેલી નાગર ને માં મારા હથિયા ભુવા મન મેલડી ને સગાડ માં સગાડ માં મન મેલડી લે રવાજો મનવાજો મારી લાલ માર માળ લાશ ડેમ નયા હુંડું ગમે મન માશેમ નયા હુડું પાલ